આડેસર ગામ બહારના રેલ્વે ફાટક પાસે એક દિવસના ત્યેજી દેવાયેલા બાળકની લાશ મળી. રાપર તાલુકાના આડેસર ગામમાં આજે વહેલી સવારે રેલવે ક્રોસિંગ ફાટક પાસે અવાવરું જગ્યાએથી એક નવજાત શિશુ મૃત હાલતમાં મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. આજના સમયમાં સંતાનોની પ્રાપ્તિ માટે દંપતીઓ પથ્થર એટલા દેવ કરે છે, પરંતુ તેની સામે અમુક માતા પિતા એટલા નિષ્ઠુર હોય છે કે પોતાના જ સંતાનોને ત્યજી દેતા કે તરછોડી દેતા એક ક્ષણનો પણ વિચાર કરતા નથી. વધુ એક ઘટના આડેસર પંથકમાં બનતા લોકોએ બાળકની જનેતા પર ધિક્કાર વરસાવ્યો હતો. આડેસર વિસ્તારમાં અનેકો બોગસ ઊંટ વેદોના હાડકા ધમધમે છે, છતાંય જિલ્લા આરોગ્ય ખાતાની ઊંઘ નથી ઉડતી. અગાઉ બાળકો વેચવામાં પણ આડેસરનો બોગસ તબીબ જ ઝડપાયો હતો, તો છેલ્લા કેટલાક વર્ષોથી આડેસરમાં મામા ભાણેજની જોડી બોગસ ડિગ્રીના આધારે લોકોના જીવ સાથે ખેલી રહ્યા છે, જે પોતાની લેબોરેટરી મેડિકલ સાથે ખુલ્લેઆમ પ્રેક્ટિસ કરી રહ્યા છતાંય આરોગ્ય ખાતું કોની શરમ રાખી રહ્યું છે તેવા સવાલો જાગૃતો ઉઠાવી રહ્યા હતા.